જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. તો ફ્રેન્ડ, આજે તો મેં હોસ્પિટલમાં સવારની શિફ્ટમાં ગઈ હતી, 8થી 5, 5 વાગે આવી. આજે તો સવારમાં મોડું થઈ ગયું હતું, એલાર્મ વાગ્યું નહોતું 5:30 વાગે, તો લેટ ઉઠાયું હતું, તો સવારે જમવાનું નહોતું બનાવ્યું, તો મેં તો બહારથી જમી લીધું. પણ સાંજે હવે ઘરે આવ્યા પછી ઘરેથી કોલ આવ્યો છે કે જમવાનું વહેલી બનાવજે. એ ગયા છે તુવેરમાં દવા છાંટવા માટે, તો ત્યાંથી ફોન હતો કે સાંજે જલ્દી જમવાનું બનાવજે, મને બહુ ભૂખ લાગી છે. તો હવે આપણે બનાવીશું જમવાનું. આજે તો રીંગણ ને વટાણાનું શાક ને રોટલી બનાવવાની ઈચ્છા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. નવા મિત્રો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. અમે હમણાં ખાઉં છું, મને બી ભૂખ લાગી છે. તો દ્રાક્ષ બહુ મીઠી મસ્ત લાગી રહી છે દ્રાક્ષ. ટાઈમ નથી મળતો બિલકુલ બી. તો મિત્રો, રીંગણ વટાણાનું શાક છે, મરચાં આપણે તળવાના છે અને આ લસણ મરચાંનું એ છે. તો ચાલો આપણે બનાવી દઈએ જમવાનું. મને મરચાં બહુ ભાવે. કોને કોને મરચાં ભાવે મિત્રો, કમેન્ટમાં જણાવજો. બાળકો હમણાં ઘરમાં નથી ને તો એટલી શાંતિ લાગે છે ને મને, ઓહો હો હો, જાણે સ્વર્ગ ઘરમાં આવી ગયું હોય ને એવું લાગે. એ આવશે ઘરેથી એટલે પાછી ધમાલ ચાલુ એમની, બૂમો પાડવાની, એ એમ ના કર, એ એમ ના કર, ચાલુ આપની ડ્યુટી. હમણાં તો મને એટલી શાંતિ, મસ્ત મજા આવી ગઈ છે ને કે ના પૂછો વાત.